પુણા વિસ્તારમાં ભક્તિધામ મંદિર પાસેથી પસાર થતા યુવાને આઠ થી દસ જેટલા પોલીસવાળાઓ દ્વારા કાંઈ પણ કયા વગર દંડાવારી કરાઈ હોવાનો આક્ષેપ કરાયો છે સુરતના પુણા વિસ્તારમાં આવેલ ભક્તિધામ મંદિર પાસેથી પસાર થતા દેવ વિજય ટંડેલ નામના ઈશમને ત્યાં ઉભેલા પોલીસ જવાનો દ્વારા કોઈ પણ જાતનો કાંઈ પણ પૂછ્યા વગર દંડાવારી કરી દે વિજય તંડેલને આંખોના ભાગ પર તથા માતાના ભાગે ઈજા પહોંચાડી લોહી લુહાણ કર્યો હતો અને ત્યારબાદ એકસો આઠને બોલાવી હતી અને છોકરાને હોસ્પિટલે ખસેડ્યો હતો ત્યારે પણ વાક વગર યુવાન પર હુમલો કરનારાઓ સામે પગલાં લેવાય તેવી માંગ કરાઈ છે તો મને ઊભી રહી તો મેં ઊભી રહ્યો ગયો જેમ તેમ મારા તો હુમલો કર્યો ને લાઠીથી મને બહુ માર્યા લાઠી તમને સર એમ બહુ બધા જણા હતા એટલે આ સાઈડ પણ હતા ને આ સાઈડ પણ હતા બંને સાઈડ હતા ને કાલી પસાર થતા કુલા પાટિયાથી પસાર થતો હતો ભક્તિધામ હતું તા ત્યાં પોલીસવાળા હતા તા મને ઊભી રાખ્યો ને ત્યાં દસ પંદર પોલીસવાળા હતા તેમ મારવા લાગી ગયા મને માથામાં ધંધો માર્યો તો ઈજા થઈ છે ને હવે મારે ફરિયાદ ન થાય છે તમે અહીંયા કઈ રીતના પહોંચ્યા સર મેં એમ્બ્યુલન્સ પર પહોંચ્યો કઈ એમ્બ્યુલન્સ બોલાવી એકસો આઠ બોલાવીને તમે અહીંયા સિવિલ પહોંચ્યા હવે શું કરવાનું છે તમારે સર કેસ લગાવવાનો છે તમને કંઈ ઈજા થાય છે કંઈ વધારે થાય છે દુઃખે છે માથે દુઃખતું છે હાજી હાજર બધા લોકો બધા લોકો હવે વાત કરો ને ભાઈ માર્યું ને તમે છોકરા આવો આ ભાઈને ને માર્યું કહે છે વિડીયો તો બનાવો ના

આજ છોકરા ને માર્યું છે સાહેબ બરાબર સાહેબ